સોનગઢમાં પહેલીવાર નવા વર્ષના દિવસે 22/10/2025ને બુધવારે ઇસ્કોન પરિવાર તરફથી ભવ્ય ગોવર્ધન પૂજા, ગૌમાતા પૂજન સાથે મહાપ્રસાદી ભંડારાનું આયોજન સોનગઢ ગૌશાળા પર થવા જઈ રહ્યું છે. તે અંગે કોણે અને શું આમંત્રણ આપ્યું, સાંભળો અને પોતાના દરેક હિન્દુ ભાઈ બહેનને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હરે કૃષ્ણ. શ્રી ગિરિરાજ ગોવર્ધન મહારાજ કી જય. ઇસ્કોન મંદિર દ્વારા પહેલી વખત સોનગઢ નગર ખાતે શ્રી ગોવર્ધન પૂજા મહામહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આયોજન ખૂબ જ ભવ્ય રીતે અને ખૂબ જ સુંદર શાસ્ત્રોક્ત પદ્ધતિથી કરવામાં આવી રહ્યું છે અને દૂર દૂરના ગામોના લગભગ 200 ભક્તો આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવાના છે. આ કાર્યક્રમની રૂપરેખા આ મુજબ છે. સવારે 9 વાગે ગાયત્રી મંદિરથી નગર સંકીર્તન બધા ભક્તો સાથે શ્રીજી ગોપાલ ગૌશાળા સુધી કરવામાં આવશે. ત્યાં 10:30 વાગે પહોંચીને આપણા મુખ્ય અતિથિ આપણે શ્રી ગોવર્ધન કથા વિશે માર્ગદર્શન કરશે. ત્યાર પછી આપણે ગોવર્ધનજીની પૂજા કરીશું, ગોવર્ધનજીની પરિક્રમા કરીશું, પછી ગૌ માતાની પણ વિશેષ પૂજા કરવામાં આવશે અને ત્યાર પછી ભગવાનને 56 ભોગ અર્પણ કરવામાં આવશે, એનું દર્શન થશે અને 56 ભોગ પછી છેલ્લે 12:30 વાગે બધા માટે ભંડારા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો સૌ સોનગઢ નગરના ગ્રામજનો, આજુબાજુના ગ્રામજનોને હાથ જોડીને અમારી પ્રાર્થના છે કે આ ગિરિરાજ ગોવર્ધન જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે એમાં આપ સૌ પધારો અને આ કાર્યક્રમનો લાભ લો એવી હાથ જોડીને પ્રાર્થના છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી ગિરિરાજ ગોવર્ધન મહારાજ કી જય.